હા, મારું કિંગ દેશી બોય અડેરણ. હા.
છોકરા નોકરી જતા રહ્યા છે અને બૈરો હવે શું પણ બાપડા શિયો છે એનો. આ ગમે વઢા પડી પણ મજૂર કરવા પડી. દસ મજૂર કરું કે એથી પેલા ઘઉં વઢી જાય અને પૂળા વળી જાય. પછી સાત દાડા શેડ કાઢી ખાવું ને પછી ઠેસર જટ નવરો નથી પાછો. હવે કોમ કાઢું પાછું ગામમાં જાઉં, દસ મજૂર કરું, દસ મજૂર કાલે બોલી લાવું અને આપણે પાછી પોછા પૂછી જાય વાઢવાની. એ કોક તો કરવું જ પડે. મજૂર મળ્યો ચાર પાંચ ખરું હતું. બધા એટલા ઘઉં વઢાવા ગયા, મજૂર તો કરવો જ પડે. હાલો
કાકા, પેલા આવડો ઉધભાનો કૂવો કેટલા છે?
ઓ ઉદ્ભંગ કુવો આપણા સાથે જો અને પેલો લેબડો છે ને એથી વળી જજો.
હા હા હા. હાલો કાકા, કુવે કુવે ફરીને મને તો થાક લાગ્યો. હાલા શું કરવાનું કહો?
જે નોકરી કરો તો પૈસા મફત થોડો કરો છો તાણ
મફત તો નહીં કરતા, પણ આ તો લાઇટ બિલ જેને ના ભરે એનો કાપવાનો ઓર્ડર થશે. હાલું કીધું મને જવાડે છે, કીધું ઉધભાના તો નોમ મને વોટ્સઅપ કરી દો સાહેબ ને.
અમાર કુવો છે ને. હા કુવો
આટલો વાટમાં આવે છે કે?
હા કોણે તો કુવામાં કોઈ હતું નતું.
ઓવા હું એ નતું, એ તો બિલ તો આવી ગયેલો હોય ને, બધો કાપવા વાળો છે જેનું નામ હોય ને.
બિલ તો મિલતા કાપવા વાળા છે એમ કહો. બિલ તો ઘેર પડ્યું, મારે ખાલી ભૂલ પડે.
ઓવા, જેનું નામ હોય. બરોબર ભરી દીધું કાકા.
આપણે જ ના બાકી મિલે.
એટલે પેલી માર્ચ એન્ડિંગ હેડા છે કે, એટલે બિલ બધું ભરી દેવાનો છે, બીજું કોઈ નહીં.
હોવા એવું છે કે
એટલે તો એ બાદ આવતા હેડો તો મને બતાવતા તો, બીજું કોઈ નહીં તાણે.
પણ હું મારે થોડી વાર થાય પાછી, હું સાઈડ એક તો નહીં
એટલે રાગ રાગ જાવ, બીજું તો હું જાણે.
ઉતાવળ જેવું જ નહીં કે
ના, એટલી બધી ઉતાવળ નહીં, આમ છેલ્લી વનું જ બાકી છે એટલે અમે જતા આવું. કદમ પૈસા હાલ દીધો, કદમ કાપી દો, બીજું બે બે વાત છે આ તો.
તો બરોબર લેવા તારે હું આગળ તો ત્યાં આગળ તો હું આગળ તો લેતા તમે આગળ તો હું શેર શેરી હેડું.
એટલે હું થો વેડો, તમે કહેતા હતા હું થો ઓથન ડાયરેક્ટ જઈએ ના.
ઓવા પછી સીધા પૈસા તો તારી
અને ભરી એવા છે કે નહીં ભરી એવા લાઈટ બિલ?
લાલ બિલ તો પડી હું.
તો તો બરોબર ને, કાપવું ના પડે ખાલે ખોટું
ના ના બાકી મેં લેવા જ નહીં, બે પછી તું આગળ યાર.
એવું છે એમ.
ઓવા હા રેડો. હા
કાકા આવી ગયું કા?
સાહેબ આ રહ્યું બાજુ બિલ મીટર આ રહ્યું જ છે.
હા હોય છે,
તમે કાપતા હું બેહું છું. હવે કાપી તો મારે હું
પણ અરે પેલો પૂછવા તો દો યાર કાકા, પૂછવા દો.
હા
આ તો મીટરનું તો હબું તો પેલું સચ ના હોય તો
આજે પૂછી રાખજે મને.
સોપલો ચડવું પડે મારે પેલા.
તબલો તબલો તો પેલો રહ્યો અડધા હેતરમાં.
ઓ વાહ,
હેડો આ લે પેલા ઊંઘે હા, ઊંઘ્યા છો હે? હા, ઊંઘ્યા છે બે જણા. એક જણા ખુશી બેઠો છે.
કાકા,
હા,
લાઈટ બિલ ભર્યું છે કે નહીં ભર્યું પછી?
ઓય
આવ્યું તો હતું નહીં કે મારા ભાઈને ભર્યું કે ના ભર્યું કોઈ ખબર નહીં.
ઓય ઓજા, ઊભો થાક દે.
પૂછી લેજો ભાઈને.
જોકો, આ ઊંઘ્યા છે, ઊંઘ્યા છે.
અરે આખી રાત પોણતમાં તો કે અવરુબા
લાઈટ બિલ કાકા ભર્યું છે કે નહીં ભર્યું?
હા, રામ રામ.
કંટાળો આવ્યો.
આ ખરા બપોરે લેવરાય ભલા મન તો.
કેમ
લાઈટ બિલ ભર્યું છે કે નહીં ભર્યું?
આ ના બિલ વાળો આવે તો કોક તમારો
જેમ બેમ થઈ ગયા તમારા છોકરાને બધા?
એ તો બધું પટી ગયો ને, જેમ થવા થાય બધા તો બિલ બિલ કપાય છે પેલું મીટર
હા હો પેટાળ કોણ પેટાળ?
મીટર મીટર
હા હા,
લાઈટ બિલ ભરતા હાર.
Light bill ના, લાઇટ બિલ તો નહીં ભર્યું.
હા,
આ હોળી અમે આજે પૈસા નતા કે નહીં ભર્યું.
હવે માર્ચ એન્ડીગ કોક ચાલુ છે કે યાર
બિલ તો નહીં ભર્યું ભમરુબા.
કાપાયા હતા કાકા, પૈસા સેટિંગ કરો તા હેરો.
ભરવું પડે તાર.
તે હેલ્પર છો
કારણ
તે રવા દો પૈસા હું ઓળી કોકને કરવા જાવ હું કા.
હા, રાડે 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 સાહેબ કે રાડે
હા સાહેબ,
પણ એમાં ના ચાલે, એમાં મારું નહીં હેડે એવું.
ભાઈ, આ બે આ ઘઉં લીલા તો હુકાઈ જાવ.
આ એક જ પોઈન્ટ પાવાની છે.
એક પોઈન્ટ પાવાની છે, વાત સાચી છે કાકા, પણ અમારે અમે આખા ઉભા ઉભા હુકાઈ એવું છે.
એક જ પોઈન્ટ પાંચ કાલે ભરી જાઉં સાહેબ,
કાલે
આજ કરી આલું પણ સેટિંગ, કારણ કે મારો ચારનો ઓર્ડર આવ્યો, પણ હું આજે આવ્યો.
કાલ ભરી જાઉં. હા, પણ સાત તારીખ સુધી
કાલનું કોક કરીએ સેટિંગ, પછી ભરી જઈએ હેડો.
કાલ નહીં, આજ ભરો કાકા, તમે બોલ્યા છે કે નામ કરો.
આજે તો અમે કોઈ સેટિંગ થાય એમ નહીં. અને સાહેબ છે ને તમે
છોકરો નોકરું આ ભમરૂબાનો જેલો છે કે આવે છે કે બદલીએ છીએ.
કોક કરીએ છીએ પછી સેટિંગ.
ઓહો,
થોડા ઘણા પૈસા અમારું બિલ કેટલું છે?
હા,
કેટલું બિલ છે તમારે?
તમારે ચાર હજાર રૂપિયા જેવું
ચાર હજાર છે એમ કે. હારું હેડો, કાલનું અત્યારે પૈસા છે.
કાલની વાત છોડો, આજના બિલ ભરવા ને કાપી દેવા હું આજના.
અલ્યા ભાઈ ભમરુબા,
કાપવાનો ઓર્ડર છે યાર કાકા.
અને મારી વાત સાંભળો, હવે તે આજ બિલ ના ભરે ને તો ઓન મારો નોકરી કાઢી મેલ. પાછી એનો છોકરો છે એનો ખરો બાબળો.
વાત હા વાત સાચી છે, પણ પેલા ભાઈ થોડા પૈસા અમુક ગામમાં જાઉં કોકના પાસે ઉછી પાછી ના કરીને લાઈન આ હોળીના દાડા છે કે કે લગભગ પૈસે કોણ હાલે?
તમે ગમે તે કરો ઉધભા, તમે ગમે તે કરો, કોકના પાસે ઉછીના પાછીના લે અને લે, લાઈટ બિલ ભરો. મો ગમો ઓટો મારી આવે તે
હા તો ગામમાં ઓટો મારી આવો હા, ઓટો મારી ના આવો.
ઓટો મારી આવ, કોક કરીએ.
શું કેવું થોડા
હો.
હા, કોક કરીએ. હેડો સાહેબ.
એ તો કોક
હો,
હા
કરીએ છે તો હેડો.
હા હા સાહેબ આવજો.
હા ધુળભાઈ, એ ધુળભાઈ, હું કરશું તને આ બિલનું તો અમે ભરવું તો પડે.
હા, બિલ તો હવે આઘા પાછ કઈને ભરવું તો પડે હેઠ.
કોક આઘા પાછા કરવું પડે. બરોબર કોઈ પડ્યા તો પણ પૈસા હજાર પાંચસો રૂપિયા કે હોય તો એટલા
હા, કોક પડ્યા હોય તો આઘા
પણ
જે જે ટેકો કરો એ.
પાછ કરો.
પૈસા તો હું આલું છું,
હા
હા
પણ બે ભાઈ હજાર ઘઉં વાઢો તે.
ઘઉં વાટવા આવશે ને,
હા,
હા, શું મજા હું વાત ઘઉં વાઢવામાં તો હું.
આવશે ઘઉં વાટવા. ઘઉં વાટવા આવ્યું હું કેવું થોડા આ આપડે તો ઘઉં નહીં લેવા, મજૂરી આલજો કે બધું ત્રણસો
દાણ
હા, કશો વાંધો નહીં.
ત્રણસો રૂપિયા બે જણા
એમાં તો મારે તો પૈસા આલો, ઘઉં વાળવા આલું છે બધું.
તાણ હો, સાચી વાત.
ઘઉં વાટવા આવ્યું. હું કેવું થોડા વાત સાચી ખોટા બે જતા રહે. હું
સાચી વાત, ખોટી નહીં.
તો બીજા કોઈ મજૂર છે તારા પાસે?
બીજો મજૂર અમે તો બધા નહીં, પણ અમે બે આવ્યું.
હા, મેં તો આવ્યું
પણ મારા ભાઈ તમે એક કામ કરો ને, ગામમાં જઈ આવો તો તો બે ભાઈ તમે આવવાના છો, આઠ મજૂર બીજા લાવેલો મને.
હા કેમ? બરોબર. અલ્યા પણ અમારે આઠ મજૂરોનું છોકરી સેટિંગ કરવું.
તો તે મજૂર સેટિંગ કરી આલો, હું હેડેક તો નહીં બાકી.
સારું હેડો કરીએ હેડો.
કોમમાં તો જોવા જ, પણ અમારે મોટર નહીં ઉપડતી કે એટલે
અમારે એક તો મોટર નહીં ઉપડતી.
તો મોટર ને કરીએ છીએ.
મોટર એક તો આ બારો હતો પાણીનો અને ઓને ચાલુ કરી પણ મોટર સવારે ચાલુ જ નહીં થઈ.
હા
અને આ હું ગામમાં જતો કે આ મારા બોલાયેલા મોટર તોડવા કોઈ આવતા નહીં,
અમુક ઉપર
હા
તો પછી મજૂર છે આવું
મજૂર હેનો આવું
મજૂર આવી પૈસા નથી તમને આવું
પૈસા લેવાની વાત સાચી છે, પણ
તો મજૂર આવે ને તો તમારે કોમ થઈ જાવ.
પણ આવતા જ નહીં.
અમે હમણાં આજે હું હમણાં ગામમાં જોત પણ મારા મોટર તણાવી શકે કે હું ગામમાં આ તો હવરા તુલભાઈ પૂછે કેટલા ઓટા મારે છે ગામમાં,
હોવે.
તારા
પણ કોઈ માણસ બુટ્ટી મોટર તોડવા માટે તૈયાર નહીં. બોલો કંટાળીને ગયો હું આ
હા તાર તો કરો, તમે કમ કરો તાર તારે.
તો
હવે ભાઈ હવારો તો ગયો, પણ કોઈ કરતા જ નહીં, શું કરવાનું?
આ હવારો તો હું રખડી રખડીને આવ્યા ભાઈ, કીધું આવજો આવજો કે હમણાં પછી આવીએ છીએ, હમણાં પછી આવીએ છીએ કહેતા હું બે વાગ્યા વાત
હમ અત્યારે કોઈ અબ્બા માગતા નહીં વગર પૈસે.
વગર પૈસે વાત છે.
હા હો,
પૈસા ભાઈ મજૂર જ
પણ
હમણાં સો સો રૂપિયા હાલ આવો હમણાં.
દીધા ભમરા ભાઈ.
અલ્યા ભમરુભા મારે તો તમે જોવો ને આ આ દૂર પૂછ એ કાલે હોતે એ ઓટો મારી હતો, અત્યારે હું પાછું આખો ગામમાં હું ફરીને આવ્યો. પણ શિખર ઓમ તમે જોવો ને હપુસા આબા માગતા જ નહીં યાર. ઓય કણ તમે જોવો ને મોટર ક્યાં સુધી કીધું આવજો ને, બે ચાર જણા છે નહીં આવતા, શું કરવાનું?
હમ
શું કરવાનું
અમે તો શું કહેવાનું કહો, કહી દે કે આપણે તો
આ કોક કરવું પડે. મારો મારો આઈડિયા વાપરો છો.
કેજો.
હા તો એ બે ભાઈ એમ કરો, બે ભાઈ એમને પાછે પડો, પાછે પડો.
હા
હા,
એ પાછે પડે ને એટલે આ પડતા આડા આડા ક્ષેત્રમાં હોય ને એ દો જણ નહીં.
એવું કઈ
હોવા.
એવું કરવું પડે ખરેખર.
હમ કોક તો મેળ નહીં આવતા તમારે.
એ મેં કરી દઉં અત્યારે જો કદાચ એમ કરે તો મોટર નીકળી જાય તો મોટરનો ઢાળો પડે જાય, પેલા બિલનો અમારે કોઈ ઢાળો પડે.
પડી જાય.
શું કેવું ભાઈ?
હમ, સાચી વાત.
નકર
હાજી બિલના પૈસા તે હો ઘેર આવી જાવ હાલ હું.
હારું
હા
હો પૈસા ઘેર પડ્યા.
હારું હેડો, હારું તમે હેડો ધ્રુવભાઈ.
હા હા
તો બે હોય કણ બરોબર, હું પાછા પૈસા લઈ આવું તો બિલ વાળા ના લે ને પછી પેલું મોટર ખેંચાઈને ખાઈએ ને પેલા ભાઈ ગિરિયાન બોલાવીએ કે નકર પછી જોઈ લે કે એ
હા હા હા, તો ગયા. હાર હાર, એ
હા રેડો તાન.
બરોબર. એ તો ના આવે તો ગિરિયાન નંબર હોય તો ફોન કરજે અને ગિરિયાન બોલાય હું ના આવે તો આપણે બે જણા કોઈ ના આવે તો બે ખેંચ નાખીએ.
એ હા, હેડો ફોન કરીએ. હા, એમ તો કરવું પડે તાને
તાણ આ તો બિલ ભરવાનો, મારે મફતને મોટર બંધ પડી દે અને આવા ઉછેવામાં ખરા તાપના ઘઉં જવા પડે.
તાણે બંધ પડી જાય, રૂકી જાય
લ્યો શું કરવાનું?
તાણ વાત વાત પછી તાને આપણે પૈસા આલો છે કે
તાણ પૈસા આલુ છે તો વાત છે. તાણ તું પેલા જીરિયાન ફોન કરે, હું આવું.
ન. હાર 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 કરું છો.
હા પૈસા તો અમે પેલા સેટિંગ કર્યા હતા, પણ આ ઓળિયાના જેમ ને બેમ આયા કે એટલે આ જેમમાં જેમમાં વપરાઈ ગયા.
ઓવા એવું છે એમ કે
નકર બિલના પૈસા તમે કમ્પ્લીટ કરી મેલ્યા હતા, પણ આ જેમ ને બાપુ માજી એમ કહેતા કે સારું સારું
માજી એમ થાય કે બાબા હું ઘર કો.
થાકે છે ને તારે પાકો ફોન છે, શું કરવાનું કહો.
હમ આ ગમે ત્યારે ભય પડું.
હવે અમુક શું ક્ષેત્રમાં જવાનું બવાનું આવવાનું બધું બંધ થઈ ગયું. જીવ તો કરે તો બળે પણ શું કરવાનું?
હા હા, એટલો બરોબર લેતા આવો.
લેતા એટલે ઝટ આવજો પાછા.
હા,
પટારા બટારામાં ખરેખર અને પૈસા છે કે શું પટારામાં રાખું જાય, પૂરા લાવજો પાછા.
પૂરા પૂરા
હવે મારે વળી બીજાનું ઘર ના ફેંકવું પડે એમ.
લ્યો. કેટલા ગણજો, હું તો ગણતા વાળતા નહીં.
ચાર હજાર શું ચાર હજાર શું.
ચાર હજાર. હા, તાર લેજો રિયા, અને કાલે ઘઉં જજો લાવજો બહાર.
સારું સારું સારું, કાલથી આવી જાઓ અમે ઘઉં તો ચિંતા ના કરતા.
અને મજૂરી શહેર પર બીજો બીજો લાવજો હો, મારા ઝટ પાર આવે.
સારું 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 સારું, ચિંતા ના કરતા, મજૂરોનું બધું સેટિંગ થઈ જાય બરોબર.
મારે શિયા પાસે નોકરી એટલે અને હું તો રહું કુવા પર,
સારું સારું. હા, અરે કુવા પર જ રહેવું પણ અત્યારે તો તારે ઘેરથી હોય આવી તો ધંધો ના થાય, તારે કુવા પર જ રહેવું પડે.
કુવા પર રહેવું પડે અત્યારે તો.
સારું હેડો. સારું ને મજૂરી આવ્યું ને પૈસા બે ભાઈ વાળી નાખશું અમે હો.
એ હા હા, તાર જાવડી જાઓ.
સારું. હા,
પૈસા તો હાલી ગયા પાછા સાચી છે, પૈસા હાલ્યા પણ ઘઉં આવતા આવે તો મારે તો પૈસા માથે મળવાના, નકર ઘઉં રહેવાના તો પૈસા રહેવાના.
પેલા આયા કે ના આયા તમાર ભાઈ?
હા સાહેબ, આવો આવો.
ઓહો, લ્યો ફટાફટ કરી આલજો એટલે મારે નીકળવું છે.
આવો, રામ રામ રામ. હા હા, મારા ભાઈ લેવા જ ગયા છે, ભમરૂભાની ગયા છે, કીધા હતા કે એટલે લેવા જ ગયા, હમણાં આવતા હતા ફટાફટ.
ઓવા હારું, ફટાફટ આવી જાડો.
સાહેબ એ તો તારું લે, મેં મજૂરી ઘણી જ કરી, કેમ કે પાય એટલે બિલ તો ભરવું જ પડે.
ભરવું પડે, વાપરો એટલું તમારે ભરવું જ પડે, એમાં ના ચાલે.
સાહેબ સાહેબ કાપવાની કોશિશ ના કરતા, પૈસા ભરી જ દઈએ.
હા, પૈસા આલી દો, શું લ્યા કાપવું પડે મારે.
ના ના, મારા ભાઈ આવું જ છે હો, આવું સાવું લેવા જ ગયા.
હા હા, કશો નહીં. ના ખબર છે પછી આપણે.
ઓ ના ના, ખબર છે એટલે તો વાત છે, બોર્ડ ખાતું એટલે આ સાહેબ આ તો મને આખરું તો પડે છે.
હમ પડે છે.
આ ખરેખર આ જો આ પાવડા ને બાવળા બધા ઓમથી ઓમ ને ઓમથી ઓમ ઓમથી.
અમારા ભાઈ આવી ગયા. હા હા ભાઈ, લાયક ના લાયક પૈસા.
હા, જઈને આવ્યો હું તો તડકાનો કંટાળ્યો બોલ.
હા હા, સાહેબ આ પૈસા લેવા
હા જો
લાવો પૈસા લાવજો, પાવચી આવીને પછી કાલ
બિલના.
આવી જશે.
દેજે.
ઓહો,
લ્યો સાહેબ લેજો. અને પાવચી મારે પાસે બિલની લ્યો બરોબર.
પાવચી તો પકડજો,
આ મારે બિલની પાવચી હાલતા
ગણી લેજો પાછા, પચાસ રૂપિયા વધારશે.
માર્ચ એન્ડી છે કે એટલે ખરેખર ભરી દેવું પડે. શું કેવું?
હા, ભર દેવું પડે.
બિલ તો ભરી દેવું પડે. લ્યો તાણ
હારું હેડો તાણ.
હા સારું.
જઈએ તાણ.
હવે પાવચી પકડ ફરીને પાછું બિલ અમારું બાકી આપવું ના જોવો આમાં.
ના હોય તો ફરી જાય.
ઓલા કે આજે ભરીએ ને તો એ પૈસા લઈને જતા રહો ને બિલમાં અમારું પાછું બીજા બિલમાં બાકી
ના ના,
ઓહો, એ
આવે.
પણ તો ખબર તો
કોઈ રમણ થાય.
શું કેવું
છે,
હા સાચું.
તું ભાઈ, રમણ ના થાય કોઈ?
તાણ
એટલે પાવચી
પણ તો ખબર છે રેગ્યુલર હું આવું છું પછી એવું કરતો.
તાણ હવે મને કેટલું કાઢ દૂધનું નહીં એટલે ભાઈ કાઢવું
ના એટલે રેગ્યુલર તો આવો છો, પણ હું છે કે તમારા પર તો વિશ્વાસ છે, નહીં.
પણ થોડો લાવો બે ત્રણ એટલે કાઢું ના પડે.
ના ના લાવીએ, પાણીના બધા ડખા છે, ઓછું પાણી છે એટલે
લાવીએ લાવીએ.
પાણી ઓછું હોય તો કહો નહીં.
આ ઘઉં જ નેટ નેટ પોહાય.
થોડું ઓછું
એટલે પેલું બિલ આવે ને ભરી દેતા હોય તો આટલું બધું કાઢવું ના પડે.
ના ના ચાલે, પેલું બિલ આવે ભરી દે તો ચાલે, પણ હું તો
સારું સારું.
અરે તું ભાઈ અમે બિલ તો ભરી દીધું, એક તો ડખો કાઢ્યો કાઢ્યો, પણ આનો એક ડખો ઊભો છે.
હા, ભરી કાઢ્યો કાઢ્યો હું
આ પેલો ભમરુભાના ઘઉં વાઢવાનો.
વાટવા જ પડે,
વાઢવા તો જવા જ પડે કે પૈસા આલ્યા છે એટલે વાઢ્યા
પૈસા ભમરુભાઈ કહેતા રહેશે દીધા
ના કહેતા એ બાપડા, એને મજૂરોની જરૂર હતી.
આપણી આપણી ઇજ્જત કરી છે, હા એ
આપણી ઇજ્જત કરીને એમ એને આપણી ગરજ જ પાછી. હવે એ કોઈ એવું નતું કે કોઈ ઇજ્જત કરી, ગરજ ગરજ હતી.
હા હું કહું આપણી ઇજ્જત કરી.
ના ના ગરજ, આલે ગરજ ને ગધેડાને બાપ કેવો પડે, ગરજ ના લીધે તો કેમ કે ઘઉં વાઢવાના હતા, પૈસા ના ચાલતા આપણે ના જોત, કેમ કઈ જોત.
એ વાત સાચી. ના જો અને એ આવતા તા હોય જ કદા.
આમાં આવી જાહે પૈસા કાલના આલીને જ્યાં છે, જેમાં આયા ગણ થોડા રહે.
હા કારણ આપણે વાટવા તો જવું પડે.
શું કહેવાય, એક હા એક કામ કર કે તારું તું જા તે ઘઉં વઢાવજે રાગ રાગ.
હા એવું
ઓહો રાગ રાગ વઢાવજે કે હું ગામમાં જતા આવું બરોબર, પછી કોક કરીએ છીએ તો પછી કાલથી તો હું હે આવી ગયો.
હા હા. આ જો મારું બેટું, મારો ભાઈ કે છે ગામમાં એને ફરવા જવું છે અને મને કે છે ઘઉં વાટવા તું જજે. અને અરે પૈસા બિલ પર વાપરે લાય, તારા ના આવવું પડે, તાર ભાગ નહીં એક તાણે
હા આ હું શું ના પાડું છું, હું આવું છું શું ના પાડું, પણ ગામમાં થોડું કોમ તો હું જઈને પાછો આવું છું.
એમ તો ના ચાલે ભાઈ, તું તો ટીસાવા જ જઈશ.
ટીસાવા નહીં જતો લ્યા દુર્ભાઈ, હું મારા કોમથી જઉં છું, ને કે મને કોઈ એમને ગમમાં રખડવાનું, આખો દાડો ગમમાં રખડવાનું નહીં.
તાને કોમથી એવું ના ચાલે. આ મારો ભાઈ હૃદયનો જૂઠું જ બોલે છે.
જૂઠું બોલ્યો હું, કરે કમ્પ્લીટ જ જઉં છું.
ના ના, હૃદયનો મારો ભાઈ જૂઠું જ બોલે છે.
અલ્યા તારા હું તું ઘઉં વઢ દીધી ને કે
હું એકલો તો ના જ જાઉં ભાઈ, આપણે બે જણ ભમરૂબા તો મને એકલાને લઈ જતા.
અરે આપણે જે બંધ જૂઠા પડીએ બીજું કોઈ નહીં,
હેલો તાર ના દેખો જઈ નાખશું કાઠા
જવું તો પડશે જ તાને.
જવું તો પડશે, આપણું કોમ કાઢ્યું છે એટલે.
આપણું કોમ કાઢ્યું છે એટલે જવું પડે.
હા
તું આજનો દાડો તમે જઈ આવો બરોબર, પછી કાલથી આપણે બે જાઉં.
હા હા, કશું વાંધો નહીં, જાઓ.
અમે ભાઈ ચાર હજાર રૂપિયા આલ્યા બરોબર.
હાલ્યા ચાર દાડા તો પૂરા થઈ ગયા.
હા બે ચાર દાડા જાઉં એટલે પૂરા થઈ જાય પૈસા.
પાંચસો રૂપિયા રોજ કંચી ગયા.
અમે શીખર પાંચસો આલે છે કે ત્રણસો આલે છે, હું ખબર પડે આપણને.
એ તો પછી છે લાઈનમાં જે કરી કરી.
એક કામ કર્યું તને
હા
ઘઉં જ લઈ લેવું, પણ ઘઉં લેવું તો પાછું એના પૈસા લઈ ગયેલા છે.
તો ચાલશે,
તો
પૈસા જ પર હાલ આવું વળી છે.
ઓડિશીમાં હેનું મોન છે બબરુબા ખરેખર. આમ તો પાછો કાઢનારો જ પાછો એ રે ખોટો.
હા એવું છે,
ઓહો
કોઈ ના આવશે જોઈ જા કઈ
અરે એ
ના હા આ બબરુબા આવો.
જા.
કેટલી વાર છે વાત જોઈને હેતો કંટાળે બોલો.
હા ભમરુભા, આવો આવો, બેહો બેહો.
એ તો મને કંટાળ્યો હેડે રાગે હેડાતું નહીં પગે તો
હા,
આ
એ કામ કરશે છે.
પાણી પાણી પાવો તો ભમરુભાને.
પાણી પાવ ને સા લે, હું પાણી લેતા હેડો.
હા, પાણી લેતા આવજો.
સા ને કરું, હું પાણી લાવું.
હા, લેતા.
તે કેટલી વાર છે? નવ વાગ્યા
નવ વાગ્યા પર બા, મારે તો રોધી ખાવું તો પડે કે.
પણ વહેલો હતો તે
ઓવે, નાસ્તો ના દો પણ ખાને જ વાઢી કે ડોહી તો ગોમ ગયો છે.
અસર ડોહી તમારા પિયર જશે ને શાના જશે તે?
ઓવે, આ તો બે સાદા છે.
એટલે કોઈ જેમ મેં હતો
ઓવે, જેમ હતો એટલે.
હવે એને પાસ ભાઈને છે જેમ હા કે એટલે
ઓવે, અને પાછા તો હરી અત્યારે નહીં આવી કે હું તો પણ હું શું થાય કે
હિસાબ નહીં આવે કોણ.
લે પાણી પી.
ના.
આ મારે સુબહનું શું થયું છે બબરુબા?
હમ
આ મારા હાગોમાં અડીની એક તો જેમ છે,
હા,
હમ
એટલે એ કણ અમારે હા હોજવણ ને બધાને બોલાયા છે, બરોબર? આખી હોજવણ લઈને જવાનું છે,
એમાં કોઈ ઘેર ના રહેવું તો બધો આવજો.
એવું છે એમ કા?
બધો આવજો.
હોવે,
કારણ આમાં નહીં જતા તોય ઉપાધિ છે.
કાલ તો આવ્યા કા?
આ જઈને આજે આજે અમે નીકળીએ છીએ, આ પાલીને તૈયાર થઈને બેઠા છીએ, બરોબર?
હા,
હમણાં આખું હોજવણ તમે ઇક્કો બોલાવે છે કે ઇક્કો આવે એટલે ઇક્કો લઈને જઈએ છે.
હવે
રાતે આઠ વાગ્યાની વાત, હવામાં વહેલા મેં તમારી ઘઉં અટવાઈ જ જાઉં.
ફાઇનલ આવી જાય.
ફાઇનલ ફાઇનલ દાંતળો અમારે લેતા આવ્યું,
દાંતળો અમારો લાવ્યું તમારે દાંતળો ના તો આ દાંતળો નહીં તો હું કેવું
અને દાંતડા ના દાંતડા લાવે જ ને નહીં જતો
આવી જ જાઓ અમે.
તો બરોબર.
તમે એક કામ કરજો, નવ વાગે સાંજ લઈને જ આવજો.
હા, નાસ્તા આવી જાય, ચિંતા ના કરતા.
હા બરોબર,
કશો વાંધો નહીં.
હા
અમે હેતરમાં જાઉં.
સારું તો.
હા,
હા,
અરે કોચ વાળા જ વાળવાના છે કે?
કોઠાળા કોઠાળા.
હારું હારું
હારું હારું
હો
જો,
હારું હારું.
હા.
કેમ કે જ્યાં આગળ ચાલે એવું નહીં.
હાર હા હા
ધ્રુવભાઈ,
હા.
આ તો કાઢ્યો છે, ગમે તે કઈ કાઢે, પણ કાલે શું કરશું? અમે
કાલે કોઈ ના જોઈ જા, કાલે આવશી ભમરુભાઈ એટલે હેડો આપણે
કાલે જોઈ જા પછી જે. હા, કાલે આવશે કે થઈ પડશે. લેડો.
આવશી થઈ પડશે.
આ બે ભાઈ છે બાજ્યા કુવા પર નહીં, ઘેરે નહીં, ઓથાઈ કે જતો રહું ખોલવા જ પડી. ઓહો હો હો હો, તારી જો ઊંઘ્યા છે બે જણા, પૈસા લઈને ઊંઘ્યા છે. ઊંઘવા જવા તો બરોબર. ઓય એ બા,
આ ઓહો, આ ભમરુબા,
ઓહો, તે જબર ઊંઘ્યા બે ભાઈ.
એ ભગવાન, કંટાળી ગયા.
ઓહો,
આ ભમરુબા, આ જે મજા ના એટલે આ જેન જે બધું ખાઈ ખાઈને તો આમ તમે જોવો ને જેન જ ચડે.
હા હા, જે મન જતા એ તો જે મન નતા યા મોટર ના ખેંચતા એ તો
હા, એમ એવું જ છું તું.
ત્યાં ખોટા કરે હું ખબર તો કુવા પર ઊંઘે ઊંઘે.
એટલે આમાં જેમનું તો બોનું હતું ભમરુભાઈ, જેમનું તો બોનું હતું, પણ અમારે શું હતું કે પેલી મોટર ખેંચવાની હતી કે એટલે ગામમાં જઈ ચાર પાંચ જણાને બોલે લાવી મોટર ખેંચાવરાવી
ભમરુભાઈ બેહો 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 બેહો. હા,
હા
અને પેલા જીરભાઈને બોલાવી અને પેલો જોઈન્ટ તૂટી ગયો હતો
હા,
નો
એ જોઈન્ટના હેળા બંધાવરાયા અને પાછી મોટર ઉતારી.
ઈ કરી ભમરુભા
કે હજી કોઈ કરાવવાનું છે બીજું કોઈ?
ના, કશું કરાવવાનું નહીં,
એ તો આજે ના કાલે ના ઘઉં વઢવા.
ઘઉં વાટવાનું.
મારા ભાઈને લીધા છે આવા.
કેમ રોટું બોલો છે? તાર ભાઈને લીધા છે એટલે
શું રોટું બોલું?
આ રોટું જ બોલ્યો કે તાર શું બોલ્યો તાન તું? કે તાર ભાઈને લીધા છે કે તું આવશે રે એટલે એટલે મોટર મારા એકલા ની કે તારી?
કને લીધા પૈસા? બોટલ હો મારી રહી, ભાગા હો મારો રહ્યો, પણ તું જા, હું નહીં જતો.
પણ તે બે નતા કહેતા ઘઉં બે ભાઈ આવશું અમે, સમજી આવો ના, પણ પૈસા લેજો.
ના ભાઈ ભમરૂપા, હું નહીં આવું, મને એકલા કાઢા છે, આજે તો ફરવા જાય છે. પૈસા આવજે ને, મેં કહું કાઢી જોઈએ.
અરે દુર્ભાઈ, મોટરમાં તારો ભાગ છે, બધું છે, અને તું મારા માથા એકલા માથામાં કા ઠેલી મેલી તારે?
ઓ હજી ખબર છે તાણે એ પૈસા આલજે ભાઈ ભમરૂપાના.
એ તો ભમરૂપાના લીધા છે, આપણે બેને છે ને હાલવાના છે.
તું હું તો કોઈ એક રૂપિયો હાલવા માંગતો નહીં.
અરે શેમ ના હાલ તું?
મારો જૂતો ભાઈ. અરે તું હાલજે જ ને. હા એ તારે
હજી હું જેનું છે એટલે બોલતો નહીં, એટલે વળી પાછો આ તો હુરમો છોર્યા વળી પાછો.
એ હુરમત થવું તારે
હાલ દે હગલાના પૈસા, હાલ દે, હાલ દેજે, લાજે બે હજાર રૂપિયા લાય હેડ
એ તમે લડા મગાવજો, પૈસા લાવજો.
નહીં, એક કોઈ કોઈ એક રૂપિયો નહીં આલે.
તું. બે બે હજાર રૂપિયા
હેડ
તે
તું લાય ને
જે
પૈસા લાવે.
બે હજાર હું આલું છે જે, અને હાલ દેવા પૈસા બબરૂપાના તાણ
કરવું કરજે, નહીં હાલવા એક રૂપિયો નહીં મળે. જા જે કરવું એ કરી દેજે.
વળી આ તો બોલતા નહીં ભમરૂપા એક જ એના મોઢે શું કે ફટફટ કરી હતી.
ગળી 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 ભમરૂપા મને ડસેલ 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 જો ભાઈ શું કરવાનું?
અરે જે બધા બોલે છે
આ તો આ જેનું તો ઓછું નહીં, આ
એટલે દૂધ પડી નાખે છે.
એકી લાખો બધા તો પાડી નાખે હમણાં હાલ. જો જેણ
અરે આમાં ખાઈ ના હે.
એ લડા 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 લડાવાની તે સપી ના કર્યા.
આ ગોરેજી
અરે
અરે તે સપા કર્યા એ ભાઈ લડા હતા.
અલ્યા એ
એ શું કોણ છે?
હા, ઓળખતા નહીં હું છે, ભૂલી ગયા છો
બાપા, એ તો પૈસા આલ્યા છે ને, તો પૈસા આલ્યા છે એ નહીં એમને આવ્યો.
અરે અરે ભમરૂપા, હા ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ ભમરૂપા, ભૂલ ભૂલ થઈ ગઈ.
પૈસા લાવો, બે હજાર રૂપિયા લાવો, બે હજાર રૂપિયા લાવો, ઘઉં વાળા નહીં જવા, બે હજાર રૂપિયા લાવો ને બે હજાર રૂપિયા હું આલું.
એ તો ઘઉં વાટવા જાવું આપણે, ઘઉં આલ દેવું, સોના એના આલ દેવું પાછા.
અને ક્યાંથી આલી દેવા લાવી?
આપણે ઘઉં વાટવા જાવું કે ઘઉં એના લઈ લેવું, એને પૈસા આલી દેવું આપણે. હો ભમરૂપા,
અરે ઘઉં વાટવા જવા તાકતો નહીં, પાછો કહે ઘઉં વાટવા જાઉં.
એ તો એમ તો કરવું પડે તારે.
કે ભાઈ બે સામાં પૈસા લઈ તો કોઈ ગવા ગવા લાગતું નહીં.
હાર હેડા બબરા, તાર પૈસા મેં આલી દે હું, બરોબર? બે બે હજાર રૂપિયા તું આલી દેજે પાછો.
કાલ હો જાય લઈ જજો ભાઈ.
કાલ હો જાય પૈસા લઈ જજે બે હજાર રૂપિયા.
બસ હા
હાલો હજુ કે
કાલ હો જાય લઈ જજો પૈસા.
ઓ હા ગરમી કર્યા કર ભાઈ, ને
બે હજાર થોડા
આ આ કીધું પાછું.
કરજે તું એ ઉઘરાણી આવી ગયો છે.
ચાર હજાર લેવાના, બે સો લેવાના છે.
અરે બે હજાર મારા ભાગના,
આયા ભાઈ જા કે ઉઘરાણી કર્યા વગર
મારે ના જવાનું તો બે મારે ચાર હજાર રૂપિયા જવું,
મારા ભાગના બે હજાર રૂપિયા લઈ જવાના, એના ભાગના હું બંધાતો નહીં
મારે ના જવાનું.
ભાઈ. બે હજાર રૂપિયા તું અને તારા ભાગના લઈ દેજે.
વિશ્વ આવે છે કે નહીં આવતો?
વિશ્વા તો આવે છે, વિશ્વા તો આવે છે, કેટલા વખત કીધું વિશ્વા તો આવે છે, મોન તો કેમ નહીં?
આ
અલે પણ ઈ રીતે પૈસા લેવાના છે.
શું કરવા આલ્યા તા એને પૈસા? શું કરવા આલ્યા તા?
હાલો ઓ અને પૈસા લેતા હતા, શું કર્યું તારે
શું આલ્યા તા પૈસા? તારે
પૈસા વાળા મારે ખાવાની મારતો.
તારે ગરમી આ પૈસા લેવા ગરમી કરે છે,
ભાઈ?
હા,
સાદા લુગડે પર પાછા તરત તે ઓનું ખબર નહીં પડતી.
તારે ઉઘરાણી કરે છે,
એના પચાસ ટકા જ છે ઓને, છ જવું છ ના જવું એ ખબર ખબર નહીં પડતી.
ઉઘરાણી કરે છે પાછું.
તે પૈસા ના હોય મોકલાય, મારે પૈસા નહીં, પૈસા તો પૈસા બધા
અરે ભાઈ જા ને.
હાલ દેવું,
હા
હું તારે છે પૈસા લેતા, તારે છે પૈસા નહીં આલ્યા હો.
હાલ દેવું, મારા વિશ્વાસ હતા, હાલ દેવું બે હજાર બે બે હજાર રૂપિયા કહીને હાલ દેવું તો હેડો.
જો ને જૂતા બરોબર જો કોઈ યાર
આ વકાડું હાય તો હજી કઈ ના.
તારે બે દેવાની જ તાર સોનાની સોનાની બે દીધી હોત ને તો તો પૈસા લેવાના ઉપર હતું.
તો તો સારું હતું. કેટલી દીધી કારણ તું એમ કરતો હતો નગા આમ કેવું કરે છે?
મારે તો બધા હું એક તું તે કશો હતો હાથ હાથની તો હું હતો.
કારણ તને તું ઉપરાવી જતો એ તો કોકું ગ્રણિયા એવું કરવું પડે.
મારે તો ઉપરાળ લેવું પડે કે પૈસા હું જઈને લઈ આવ્યો ને આમ હું એમ કહું કે મ- તાણ તને તે ઓળખતો નહીં તાણ પછી શું કરવા ગમે તે કરીને પૈસા આલી દે.
કારણ એ તો લેવું પડે, પણ મારે તને કહેવું પડે કે તને મને તો નોમથી નહીં ઓળખ, તને ઓળખાણ તારે જોવાનું બધું.
હું શું કેવું ને આવશે એટલે પણ તને તને કે પણ મને તો કે હા કે
હા, કશો વાંધો નહીં. એ લડાઈ કરી ફેર નહીં આવે, નહીં આવે તે તો કે હાથ પર હાલ દેવું.
હારું છે હારું તો બબે હજાર રૂપિયા કહીને આલી દે એટલે હટજે.
હો, એ હા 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 હા.